કેટલો તો બી આવું બોલીશ અમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ ને તો બી આજ ભાષામાં બોલીશ બત્તમીજી થી બેડો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મેસુલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે 7 મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસ્રિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવ્યું ઇલિગલ અમે મોટામાં પગ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંત ભાઈ કેતા હતા ત્યારે તમારે તમને સમાજ હતો સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આ આવેદન પત્ર લઈ ગીધું તો રેકોર્ડ ના થાજો તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલીક હસશે તમારી પર યોર કલીક્સ વિલ લાફ ઓન યુ